વર્ષનો હોવો જોઈએ કે 3? આખો મામલો શું છે? ચાલો આજે એને જ સમજીએ.
શરૂઆત કરીએ આ લાઇનથી: ફિક્સ પગારના તમામ કર્મચારીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર. પણ આ સમાચાર છે શું અને એવી તે શું વાત છે કે આટલી બધી ખુશી છે? ચાલો ઊંડાણમાં જઈએ. તો આ આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ? એ થઈ એક શહેરમાંથી, ભાવનગર મહાનગરપાલિકાએ. એમણે એક એવો નિર્ણય લીધો કે જેણે આખા ગુજરાતમાં ફિક્સ પેની જે પોલિસી છે ને, એના પર જાણે એક મોટો પ્રશ્નાર્થ મૂકી દીધો. તો ભાવનગર મહાનગરપાલિકાએ કર્યું શું? એમણે એક મોટો, કહી શકાય કે ક્રાંતિકારી ફેરફાર કર્યો. જે ફિક્સ પેનો સમયગાળો પહેલા 5 વર્ષનો હતો, એને સીધો ઘટાડીને કરી દીધો માત્ર 3 વર્ષ. હવે આનો સીધો મતલબ શું થાય? સાવ સિમ્પલ ભાષામાં કહીએ તો હવે ત્યાંના કર્મચારીઓને કાયમી થવા માટે અને એના બધા લાભો મેળવવા માટે 5 નહીં પણ 3 જ વર્ષ રાહ જોવી પડશે. એટલે કે પૂરા 2 વર્ષ ઓછી રાહ. એટલે જ તો એમના માટે આ કોઈ મોટી જીતથી ઓછું નથી.
ચલો, ભાવનગરની વાતો બરાબર છે, ખૂબ સારી વાત છે, પણ સવાલ એ છે કે આખા રાજ્યનું શું? રાજ્ય સરકારનો જે 5 વર્ષનો નિયમ છે એ શું છે અને લોકો એનો વિરોધ કેમ કરી રહ્યા છે? ચાલો એ પણ સમજીએ.
અને જુઓ, આ વિરોધ કંઈ ખાલી હવામાં વાતો નથી. આ એક નક્કર પગલું છે. રાજકોટ મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે, એમણે ભેગા મળીને એમના કમિશનરને એક લેખિતમાં અરજી આપી છે અને એમાં સ્પષ્ટ કહ્યું છે કે આ નિયમ બદલાવો જોઈએ. તો આ અરજીમાં એમણે માંગ્યું છે શું? મુખ્યત્વે ત્રણ વાતો છે. પહેલી અને સૌથી મુખ્ય વાત, ફિક્સ પેનો સમયગાળો 5 વર્ષથી ઘટાડીને 3 વર્ષનો કરો. બીજી એક રસપ્રદ માંગ એ છે કે 2019 પહેલાં રાજકોટમાં 3 વર્ષનો જ નિયમ હતો, તો એને પાછો લાવો. અને ત્રીજું, જ્યારે બીજા મોટા શહેરોમાં 3 વર્ષનો નિયમ છે, તો પછી અહીંયા કેમ નહીં? હવે રાજકોટના કર્મચારીઓ જે કહી રહ્યા છે એનું કારણ શું? એમ જ તો નહીં કહેતા હોય ને? કારણ એ છે કે આ કોઈ નવી વાત નથી. ગુજરાતના બીજા મોટાભાગના શહેરોમાં તો આ 3 વર્ષનો નિયમ ક્યારનોય લાગુ છે. ચાલો એક નજર કરીએ કે ક્યાં ક્યાં આ નિયમ છે.
આ ટેબલ પર એક નજર નાખો. જામનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત. તમે નામ જુઓ, ગુજરાતની લગભગ બધી જ મોટી મહાનગરપાલિકાઓ આ લિસ્ટમાં છે. અને એટલું જ નહીં, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડમાં પણ ફિક્સ પેનો સમયગાળો 3 વર્ષનો જ છે.
તો પછી સવાલ એ જ થાય ને કે જો આટલી બધી મહાનગરપાલિકાઓ અને બોર્ડ 3 વર્ષનો નિયમ અપનાવી શકે છે, તો પછી આખા રાજ્યમાં એને લાગુ કરવામાં શું વાંધો છે? અહીં જ આખી વાત આવીને અટકે છે, રાજ્ય સરકાર પર. ચાલો હવે સરકારનો પક્ષ પણ સમજીએ.
બસ, અહીંયા જ આખો મુદ્દો ગૂંચવાયેલો છે. એક બાજુ છે મહાનગરપાલિકાઓ, જે સ્વતંત્ર રીતે 3 વર્ષનો નિયમ લાગુ કરી રહી છે, અને બીજી બાજુ છે રાજ્ય સરકાર, જે કહે છે કે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે એટલે અમે 5 વર્ષની નીતિ ચાલુ રાખીશું.
તો સવાલ એ છે કે સરકાર આટલો સમય રાહ કેમ જોઈ રહી છે? આખી વાત સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, 2012માં. ત્યારે ગુજરાત હાઈકોર્ટે આ ફિક્સ પેની નીતિને અન્યાયકારી ગણાવી હતી. પણ રાજ્ય સરકાર આ ચુકાદા સામે સુપ્રીમ કોર્ટમાં ગઈ અને બસ ત્યારથી લઈને આજ સુધી, એટલે કે 10 વર્ષથી પણ વધારે સમયથી આ કેસ ત્યાં પેન્ડિંગ છે અને સરકાર બસ આ જ કાનૂની ગૂંચવણનું કારણ આગળ ધરી રહી છે. તો હવે આખી પરિસ્થિતિ આવીને ક્યાં ઊભી રહી છે? એક તરફ શહેર સ્તરે ફેરફાર થઈ રહ્યા છે અને બીજી તરફ રાજ્ય સરકાર કોઈ નિર્ણય લેવા તૈયાર નથી. તો ભવિષ્યમાં શું થઈ શકે?
ચાલો, અત્યારની પરિસ્થિતિને ટૂંકમાં સમજીએ. જેમ જેમ વધુને વધુ મહાનગરપાલિકાઓ 3 વર્ષનો નિયમ અપનાવતી જશે, એ એક ઉદાહરણ બનશે અને રાજ્ય સરકાર પર દબાણ વધશે. પણ સરકાર તો કોર્ટના નિર્ણયની રાહ જોવામાં મક્કમ છે. તો આનું પરિણામ શું આવ્યું? એક જ રાજ્ય, એક જ સિસ્ટમ, પણ નિયમો બે અલગ અલગ. આ એક વિચિત્ર પરિસ્થિતિ છે.
અને આ જ આપણને આજના સૌથી મોટા અને મહત્વના સવાલ પર લાવીને મૂકે છે. શું સ્થાનિક સ્તરેથી આવતું આ દબાણ એટલું બધું વધી જશે કે રાજ્ય સરકારને સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવે એની રાહ જોયા વગર જ આખા ગુજરાત માટે પોતાની નીતિ બદલવાની ફરજ પડશે? આનો જવાબ તો હવે સમય જ આપશે.
Let's update 13 સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.